હેલો વિદ્યાર્થી મિત્રો, કેમેસ્ટ્રીમાં ચેપ્ટર ટેન GUJCET ના પીવાયક્યુઝ હવે સોલ્વ કરીએ. અહીંયા આપણી GUJCET ની તૈયારી હવે લગભગ પૂરી થવા આવશે. આ ચેપ્ટર જે છે બાયોમોલેક્યુલ્સ એટલે કે જૈવિક અણુઓ, એની અંદર કેટલાક વિદ્યાર્થીઓ ખાસ કરીને એન્જિનિયરિંગના જે હોય છે એમને બાયોલોજીના સ્ટુડન્ટ્સ કરતાં થોડું એવું ડિફરન્ટ લાગે છે કે બાયોલોજીનો બેઝ બે વર્ષમાં બન્યો હોતો નથી. તો બાયોમોલેક્યુલ્સ સોરી તો બાયોમોલેક્યુલ્સ એને બરાબર પ્રિપેર કરવા માટે તમારું એનાલિટિકલ બ્રેઇન જે છે એન્જિનિયરિંગવાળા સ્ટુડન્ટ્સ ખાસ કરીને એ લગાવી શકે. બાકી બી ગ્રુપના સ્ટુડન્ટ્સ છે એના માટે આ ખૂબ જ ઇઝી ટોપિક હોય છે. ખાસ કરીને એમાં ગ્લુકોઝના ગુણધર્મો, વિટામિન અને એવી જ રીતે પ્રોટીનને લગતી કેટલીક બાબતો યાદ રાખવી જરૂરી છે, જે વારંવાર પીવાયક્યુઝમાં તમને જોવા મળશે. તો સમય નહીં લેતા વધુ આગળ જોઈએ આપણે ક્વેશ્ચન નંબર વન. ગ્લુકોઝ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તે હાઇડ્રોક્સિલ એમાઇન સાથે પ્રક્રિયા કરે છે, યસ સાચું વિધાન છે. તે એચઆઈ સાથે ગરમ કરતા એનહેક્ઝેન બનાવે, એ પણ સાચું છે. તે આલ્ડોહેક્ઝોસ છે, ના. તે યસ આ પણ સાચું છે, સોરી ઉપરના ત્રણેય વિધાન સાચા છે. તે ફ્યુરાનોઝ રચના ધરાવે, ના, તો તે ફ્યુરાનોઝ રચના ધરાવતું નથી, એ ફ્રુક્ટોઝ ધરાવે છે. ગ્લુકોઝમાં પાયરેનોઝ રચના છે, એટલે કે ઓપ્શન ડી જવાબ છે અહીંયા. નેક્સ્ટ જોઈએ GUJCET બે હજાર ત્રેવીસનો ક્વેશ્ચન. ડીએનએની રચનામાંથી કયો બેઝ હોતો નથી? તો યુરેસિલ નથી હોતો, એ આપણે યાદ રાખવાનું. ગ્વાનિન હોય છે, એડેનાઇન હોય છે અને સાઇટોસિન પણ હોય છે. તો યુરેસિલ બી ઓપ્શન સાચું છે. નીચે આપેલા વિધાનમાંથી સાચા ખોટા વિધાન શોધી વિકલ્પ પસંદ કરો. તો મેં કીધું એમ એક નોટ એવી બનાવો કે જેની અંદર મુખ્ય મુદ્દા જ લખેલા હોય કે આ સાથે આ જોડાય તો આ બને, આ સાથે આ જોડાય તો આ બને, એવા નામ જે આવે છે એ નોમેનક્લેચર જ યાદ રાખવું જરૂરી છે. જેમ કે પહેલું જ પેન્ટોઝ શર્કરા પ્લસ બેઝ એને ન્યુક્લિયોટાઇડ કહેવાય, નહીં, એને ન્યુક્લિયોસાઇડ કહેવાય. એટલે કે પહેલું વિધાન આપણું ફોલ્સ આપેલું છે. બીજું વિધાન જોઈએ, ન્યુક્લિયોટાઇડ પ્લસ ફોસ્ફેટ, તો એને ન્યુક્લિયોસાઇડ કહેવાય, તો એ પણ ફોલ્સ થઈ ગયું. હવે એ બની જવું ના જોઈએ. ડીએનએમાં ચાર base A G C T હોય છે, તો આ વિધાન ટ્રુ છે. આરએનએમાં એ જી સી અને યુ હોય છે. આ યુરેસિલ થાઇમિનનો જ વિવાદ છે, એ બંને જ એકબીજામાં હાજર હોતા નથી, એટલે કે આ પણ ટ્રુ વિધાન છે. એટલે કે ઓપ્શન સી બે ફોલ્સ બે ટ્રુ વાળું સાચું થશે. નેક્સ્ટ જોઈએ, એમાઇલોપેક્ટિનમાં ગ્લાયકોસિડિક સાંકળ જોવા મળે છે, કયા પ્રકારની હોય છે? તો C one O C four અને C one O C six, એટલે કે ઓપ્શન બી સાચું છે. આ મેં કીધું એમ નોટ બનાવી લો કે આવી આવી લિંકેજ હાજર છે, આવા આવા અણુઓ હાજર છે, એ જ સીધો આપણો જવાબ.
નેક્સ્ટ જોઈએ, બે હજાર એકવીસમાં શું પૂછ્યું છે? ગ્લુકોઝના બંધારણમાં છ કાર્બન પરમાણુ સરળ શૃંખલામાં છે. આગળ પહેલો ક્વેશ્ચન હતો એ જ આ હતો, એટલે કે એચઆઈ વાળી પ્રક્રિયા, એટલે કે ઓપ્શન સી સાચી પ્રક્રિયા છે. એનાથી ગ્લુકોઝમાં છ કાર્બનની શૃંખલા સાબિત થાય છે. નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન, કયો આલ્ફા એમિનો એસિડ પ્રકાશ ક્રિયાશીલ નથી? તો જેની અંદર કિરાલ કાર્બન નથી, એટલે કે ગ્લાયસિન પહેલું ઓપ્શન જે છે એ જ છે. C W H C H two N H two, અહીંયા આગળ કિરાલ કાર્બન નથી, બે હાઇડ્રોજન સમાન સમૂહ આવી ગયા, તો ગ્લાયસિન સાચો જવાબ છે. લાઇસિન, એલેનાઇન, લ્યુસિનમાં તો પ્રકાશ ક્રિયાશીલતા છે. ડીએનએમાં કયો બેઝ હાજર હોતો નથી? જો ફરી બીજી વાર આ ક્વેશ્ચન ત્રીજી વાર આવી ગયો આમ જોવા જાવ તો તો યુરેસિલ હોતો નથી. નેક્સ્ટ ક્વેશ્ચન આઠ બે હજાર વીસ GUJCET નો છે. સાચા વિધાન માટે ટ્રુ, ખોટા માટે એફ પસંદ કરો. મોટા ભાગના કુદરતી એમિનો એસિડનો વિન્યાસ એલ હોય છે, તો અહીંયા આગળ આપણે કહીશું કે યસ, એ સાચી વાત છે. આરએનએમાં બીટા ડી રિબોઝ શર્કરા છે, તે પણ સાચું છે. એમાઇલોઝ પાણીમાં અદ્રાવ્ય ઘટક છે, તો ખોટું. આ વિધાન અહીંથી ખોટું છે, ફોલ્સ આવશે. આ ટ્રુ, આ ટ્રુ. બધા જ મોનોસેકેરાઇડ બિન રિડક્શન કરતા શર્કરાઓ હોય છે, તો એ પણ ખોટી વાત છે. તો કયું આપણે ઓપ્શન? યસ, બી, બે ટ્રુ બે ફોલ્સ. નેક્સ્ટ જોઈએ, કયા વિટામિનના ઉણપથી સ્કર્વી થાય? સી, વિટામિન સી, એટલે કે એસ્કોર્બિક એસિડ છે, ઓપ્શન સી. ગ્લુકોઝને ગ્લુકોપાયરેનોઝ શા માટે કહે છે? કારણ કે તેમાં પાયરેનોઝ ચક્ર છે, ફ્યુરાનોઝ ચક્ર નથી. તો એ કીટો એક્ઝોસ છે? નો. આલ્ડો એક્ઝોસ છે? યસ, પણ એ ઓપ્શન નહીં. પાંચ કાર્બન અને એક ઓક્સિજન વાળું ચક્ર છે, તો યસ, એક બે સોરી ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ કાર્બન અને એક ઓક્સિજન ધરાવે છે, તો આવું ચક્ર છે એની અંદર, તો ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ જોઈએ, GUJCET બે હજાર ઓગણીસનો જ, સ્નાયુમાં કયો પ્રોટીન પાણીમાં અદ્રાવ્ય છે? તો તમને ખ્યાલ હશે કે એ માયોસિન હોય છે. નેક્સ્ટ GUJCET બે હજાર ઓગણીસનો ક્વેશ્ચન છે. સાચા વિધાન માટે ટ્રુ, ખોટા માટે ફોલ્સ પસંદ કરીએ. સાઇટોસિન બેઝ પિરિમિડિનનો વ્યુત્પન્ન છે, તો યસ. ડીએનએમાં બીટા ડી રિબોઝ શર્કરા નહીં, બીટા ડી ડીઓક્સી રિબોઝ હોય છે, એટલે કે ફોલ્સ. ચોક્કસ પ્રોટીન સંશ્લેષણનો સંદેશ આરએનએમાં પણ કયા પ્રકારનું એ કીધું નથી, મેસેન્જર આરએનએ હોવો જોઈએ. અને ત્યારબાદ છે, ડીએનએ સજીવોની જુદી જુદી જાતિની ઓળખ એક શતક સુધી પણ જાળવી શકે છે, તો યસ, એ સાચું છે, ટ્રુ વિધાન છે, એટલે કે ઓપ્શન બી અહીંયા આગળ સાચું થશે. નેક્સ્ટ જોઈએ, કયો પ્યુરિન બેઝ છે? ફરીથી જુઓ, આવા ક્વેશ્ચન વારે વારે આવશે. પ્યુરિન બેઝ કયા, પિરિમિડિન કયા, તો એવી રીતે એને યાદ રાખી લેશો તો સારું રહેશે. તો એ છે ગ્વાનિન, જી, બરાબર. નેક્સ્ટ, નીચેનામાંથી કયા એમિનો એસિડની પીએચ સાત કરતા વધુ હશે? તો જે બેઝિક હોય, એટલે કે લાઇસિન, એનું સાચું ઓપ્શન છે.
કયા એમિનો એસિડના બંધારણમાં દ્વિતીયક સમૂહ આવેલો હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, આ એક અપવાદરૂપ એમિનો એસિડ થયો પ્રોલિન, કે એટલે કે એની અંદર ઓપ્શન ડી સાચું છે. નેક્સ્ટ છે, નીચેના પૈકી કયું પ્રોટીન સિલ્કમાં હોય છે? તો સિલ્ક કેરેટીન પ્રોટીન ધરાવે છે. કયું છે કેરેટીન? બી ઓપ્શન. તો આ આપણે મેમરી બેઝ ચેપ્ટર થયું એમ પણ કહી શકાય. નેક્સ્ટ જોઈએ GUJCET બે હજાર સોળનો, ઉત્સેચકોમાં સહકારક તરીકે કયો આયન ન હોઈ શકે? તો જુઓ વિદ્યાર્થી મિત્રો, એની અંદર મેંગેનીઝ, કોપર ને આયર્ન તો હોય જ છે, ક્રોમિયમ હોતું નથી, એટલે કે option D. Question eighteen GUJCET બે હજાર સોળનો છે, વિટામિન બી વનનું રાસાયણિક નામ શું છે? તો આને આપણે એક ક્રમ બનાવીને યાદ કરી શકીએ, થાઇમિન એનું નામ છે, ઓપ્શન સી સાચો જવાબ છે. ક્વેશ્ચન ઓગણીસ બે હજાર પંદરનો, કયો વિટામિન પ્રાપ્તિ સ્ત્રોત યકૃત નથી? તો વિટામિન બી વન, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. આમાં તમે જે કોષ્ટક છે એને જ યાદ કરી શકો, મેમરાઇઝ ઉપર જ આધારિત છે ક્વેશ્ચન. નીચેનામાંથી કયા સંયોજનમાં બધા જ મોનોસેકેરાઇડ એકમ C one O C four સાંકળથી જોડાયેલા નથી? તો એમાઇલોપેક્ટિન આવશે આની અંદર, કારણ કે એની અંદર C one O C four એકલી લિંકેજ નથી, ક્રોસ લિંક પણ છે. નેક્સ્ટ જોઈએ બે હજાર તેરનો ક્વેશ્ચન, નીચેના પૈકી કઈ પ્રક્રિયા ગ્લુકોઝનું રેખીય બંધારણ સૂચવે છે? જુઓ, ત્રીજી વાર આવ્યો આ ક્વેશ્ચન, બરાબર? તો એચઆઈ હાઇડ્રોજન આયોડાઇડ વાળી પ્રક્રિયા એ સાબિત કરે છે. નેક્સ્ટ જોઈએ વિટામિન બી સિક્સ, એનું નામ શું છે? તો સાઇનોકોબાલેમાઇન નથી, એ વિટામિન બી ટ્વેલ્વનું છે, પેરિડોક્સિન, એટલે કે ઓપ્શન બી સાચું છે. નીચેના પૈકી કયો બેઝ દ્વિચક્રીય છે? દ્વિચક્રીય છે, જુઓ ધ્યાન રાખજો, તો પ્યુરિન પિરિમિડિન, અને એ જ રીતે આગળ પણ પૂછાઈ ગયું છે, ગ્વાનિન આવ્યું હતું, એ જ અહીંયા આગળ પણ જવાબ છે. નેક્સ્ટ, ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ વચ્ચે કયો સંબંધ છે? તે ક્રિયાશીલ સમૂહ સમઘટકતા ધરાવે છે? યસ. રોટામર્સ નથી, સ્થાનભેદ નથી, ભૌમિતિક સમઘટકતા પણ ધરાવતું નથી, એટલે કે ઓપ્શન એ. GUJCET બે હજાર એકવીસનો, ગ્લુકોઝને ચક્રીય સંયોજન સાથી કહો છો, તો એ ટોલેન્સ પ્રક્રિયા આપે છે? નહીં. ગ્લુકોઝ ફિનાઇલ હાઇડ્રેઝિન જોડે પ્રક્રિયા કરે માટે નહીં. ગ્લુકોઝ સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડ પ્રક્રિયા આપતું નથી. યસ, આના કારણે એમાં ચક્રીય બંધારણ છે એવું સાબિત થાય છે, તો ઓપ્શન સી સાચો જવાબ છે. GUJCET બે હજાર ચોવીસના લેટેસ્ટ ક્વેશ્ચનમાં જોઈએ તો લેક્ટોઝ શાનો બનેલો છે? તો એ આલ્ફા ડી ગ્લુકોઝ અને બીટા ડી ગેલેક્ટોઝ, એટલે કે ઓપ્શન ડી થી બનેલો છે. નીચેના પૈકી કયો પદાર્થ જલીય દ્રાવણમાં ઝ્વિટર આયન બનાવી શકે? તો ઝ્વિટર આયન એ બનાવી શકે જેમાં સી ડબલ્યુ એચ અને એનએચ ટુ, એક એસિડ એક બેઝ સમૂહ હાજર હોય. અહીંયા બંને એસિડ છે, ન બનાવે. એક એસિડ એક બેઝ, આ બનાવશે, આ નહીં બનાવે, આ નહીં બનાવે, તો ઓપ્શન બી સાચો જવાબ થશે. હિમોગ્લોબિનમાં આરબીસીની ઉણપ માટે કયા વિટામિનની ઉણપ જવાબદાર છે? આ એક અગત્યની બાબત છે. વિટામિન બી ટ્વેલ્વની ઉણપ એ આપણા શરીરમાં આરબીસીની ઉણપ કરી શકે છે. બે હજાર ચોવીસનો જ એક અન્ય ક્વેશ્ચન, ન્યુક્લિક એસિડના બંધારણ માટે કયું વિધાન ખોટું છે? બરાબર વાંચતા જઈએ. ન્યુક્લિયોટાઇડમાં એકબીજા સાથે ફોસ્ફોડાયસ્ટર સાંકળ હોય છે. ડીએનએમાં બીટા ડી ટુ ડીઓક્સીરિબોઝ હોય છે. શર્કરાના વનડેશ સ્થાન પર બેઝ જોડાવાથી ન્યુક્લિયોસાઇડ બને છે.
આરએનએમાં ચાર બેઝ એડેનિન, ગ્વાનિન, સાયટોસિન અને થાઇમિન હોય છે. આ ખોટું છે, યુરેસિલ હોવું જોઈએ. ઓપ્શન ડી આનો જવાબ છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, બાયોમોલેક્યુલ્સના ક્વેશ્ચન જોયા. GUJCET ની બેસ્ટ પ્રિપરેશન માટે તમે ડેલ્ટા ઈ હબના પ્લેટફોર્મ પર વન શોટ વિડીયો અને એમસીક્યુનું સોલ્યુશન, પીવાયક્યુઝ જુઓ અને તમે જાતે પણ એને ટ્રાય કરો. Thank you.